પંદરમી ઓગસ્ટ નિમિત્તે ભુજના સ્વામિનારાયણ મંદિર ખાતે તમામ જગ્યાએ રાષ્ટ્રધ્વજ ફરકાવાયા.
સૌ રાષ્ટ્રપ્રેમી ભક્તોને જય સ્વામિનારાયણ, ભારત માતા કી જય. મારું નામ સદગુણ સ્વરૂપદાસજી સ્વામી, સ્વામિનારાયણ મંદિર, ભુજ, કચ્છ. પંદર આઠ બે હજાર ચોવીસ, પંદરમી ઓગસ્ટ એટલે ભારત દેશ અઠોતેરમી આઝાદી જ્યારે મનાવી રહ્યું છે ત્યારે આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીએ હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા જે એક અભિયાન ચલાવ્યું છે, એમાં સૌ ભક્તો આપ ઘરોઘર, ઓફિસની અંદર તમામ જગ્યાએ રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હશે. એ જ રીતે ભુજ સ્વામિનારાયણ મંદિર પણ નરેન્દ્રભાઈ મોદીના એક વચનને, આદેશને પાલન કરી અને હર ઘર તિરંગા, મંદિર એક રાષ્ટ્રનું જ સોપાન છે ત્યારે રાષ્ટ્રની અંદર આ મંદિરનો પણ એટલો ને એટલો યોગદાન હોય. વિકાસની અંદર પણ ભુજ સ્વામિનારાયણ મંદિરનું એટલું ને એટલું જ્યારે યોગદાન હોય ત્યારે આ મંદિરની અંદર પણ તમામ જગ્યાએ આપ દર્શન કરશો ત્યારે આપને પણ ધન્યતા અનુભવ થશે, આનંદ થશે. તમામ જગ્યાએ રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યા છે, તિરંગાઓ ફરકાવવામાં આવ્યા છે અને એમાંય પણ ભગવાન સ્વામિનારાયણ દ્વારા જે નરનારાયણ દેવની મૂર્તિઓ પધરાવવામાં આવી છે એમના પણ તિરંગાઓથી શણગાર કરવામાં આવશે અને વ્યવસ્થિત એ તિરંગાનું માન જળવાય એ રીતે ભગવાનના હાથની અંદર પણ એ રાષ્ટ્રનું ચિહ્ન આપવામાં આવશે. તો આપ સૌ ભક્તો પ્રેમથી ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવા માટે અવશ્ય પધારશો એવી આપ સૌને અમારી નમ્ર અપીલ છે. જો આમ તો આ કચ્છની અંદર બહુ મોટો વિશાળ જિલ્લો છે, એમ કહેવાય કે કચ્છ સૌથી મોટો વિશાળ જિલ્લો છે, ત્યારે કચ્છ એવા સમયમાંથી પસાર થયું છે અને અત્યારે પણ એવા સમયથી પસાર થઈ રહ્યું છે, ત્યારે જ્યારે એવા રાષ્ટ્રના પર્વ આવતા હોય ત્યારે તો આપણી રાષ્ટ્ર ભાવના જાગૃત થાય. પણ મારે સૌ શ્રોતાજનોને, ભક્તોને આ મીડિયા માધ્યમ દ્વારા એ કહેવા માંગવું છે કે માત્ર એક દિવસનો રાષ્ટ્ર પ્રેમ નહીં, કાયમને માટે આઠું જામ, એક જામ એટલે ત્રણ કલાક, આઠ તેરી ચોવીસે કલાક આપણે આપણા જીવનની અંદર રાષ્ટ્ર પ્રેમને અપનાવીએ. મારા દ્વારા, મારા એ કરીને આ રાષ્ટ્ર કેમ ઉત્થાન પામે, આ રાષ્ટ્રનો કેમ વિકાસ થાય, આ રાષ્ટ્રની અંદર જે અવરવૃત્તિઓ ચાલી રહી છે એમની અંદર જે ઘણા બધા આપણે જોતા હોઈએ છીએ ત્યારે આ કચ્છ જિલ્લાની અંદર આમ તો બોર્ડર જિલ્લો કહેવાય અને એ બોર્ડરની અંદર પણ કેટલા બધા એવા કેફી દ્રવ્યો જ્યારે પકડાતા હોય ત્યારે પણ મારો કચ્છનો યુવાન કોઈ આવા દ્રવ્યની અંદર સંમલિત ન થઈ જાય એ માટે સૌ યુવાનો આ રાષ્ટ્ર એક પર્વ નિમિત્તે આપ સૌ જાગૃતતા કેળવી અને આટલી તો ચોક્કસ આપણા જીવનની અંદર દ્રઢતા કેળવવાની છે કે આ રાષ્ટ્ર પ્રેમ માત્ર એક દિવસનો નહીં, આઠું જામ મારી જિંદગીમાં જ્યાં સુધી પ્રાણ રહે ત્યાં સુધી રાષ્ટ્રપ્રેમ જાગૃત રહે, એને આપણે રાષ્ટ્રપ્રેમ કહેવાશે અને એ જ સાચો રાષ્ટ્ર ધર્મ આપણે ઉજવ્યો કહેવાશે.